નમસ્કાર મિત્રો, જેવી રીતને આપને દેખાઈ રહ્યું છે સ્ક્રીન ઉપર કે આકૃતિ અને આલેખને computer program MS Excel દ્વારા કેવી રીતના સરળ રીતે બનાવી શકાય. લાસ્ટ ટાઈમ આપણે સાદી સ્તંભ આકૃતિ મેન્યુઅલી રીતે બનાવી હતી, પણ આવી જ રીતના કોઈ પણ પ્રકારની આકૃતિ હોય અથવા આલેખ હોય એને કોમ્પ્યુટરના પ્રોગ્રામ MS Excel દ્વારા સરળ રીતે આપણે બનાવી શકીએ છીએ. તો આ રીતના આકૃતિ અને આલેખને કોમ્પ્યુટરના પ્રોગ્રામ MS Excel દ્વારા બનાવવા માટે સૌથી પહેલાં તો જો આપણે મોબાઈલ વાપરતા હોઈએ તો મોબાઈલના પ્લે સ્ટોરમાં MS Excel application download કરવી પડશે. કોમ્પ્યુટર હશે તો કોમ્પ્યુટરમાં ઓલરેડી MS Excel, word અને પાવર પોઈન્ટ આપેલા જ હશે. આપણે આ મોબાઈલની અંદર આકૃતિ અને આલેખને એક્સેલ દ્વારા તૈયાર કરવી છે તો સૌથી પહેલાં આપણા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ અને MS Excel એપ્લિકેશનને ડાઉનલોડ કરશું. તો ચાલો આપણે પ્લે સ્ટોરને ઓપન કરીએ. અહીં આપણે પ્લે સ્ટોર ઓપન કરી લીધું છે. પ્લે સ્ટોરમાં સર્ચ બારમાં આપણે લખશું MS Excel. MS Excel આપણે લખશું MS Excel. તો અહીં MS Excel આપની સમક્ષ આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતના MS Excelનો લોગો છે. મારા મોબાઈલમાં ઓલરેડી MS Excel install થયેલો છે. તમારા મોબાઈલમાં જો ફર્સ્ટ ટાઈમ તમે પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરશો તો અહીંયા ઇન્સ્ટોલ નામનો ઓપ્શન આવશે. ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરતાં ડાઉનલોડ થશે. ડાઉનલોડ પછી આ ઓપનનો ઓપ્શન આવશે, તો એને ઓપન કરવાનું. તો આપણે MS Excelને ઓપન કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ રીતના MS Excelનો પેજ જે છે ડિસ્પ્લે થશે. અહીં તમે કોર્નર ઉપર જોઈ શકો છો પ્લસની નિશાની દેખાય છે તમને. આ પ્લસની નિશાની ઉપર આપણે ક્લિક કરશું. પ્લસની નિશાની ઉપર ક્લિક કરતાં તમને અહીં બ્લેન્ક વર્કબુક એવો ઓપ્શન દેખાઈ રહ્યો છે, બ્લેન્ક વર્કબુક. તો આ બ્લેન્ક વર્કબુકને આપણે ક્લિક કરશું.
બ્લેન્ક વર્કબુક ક્લિક થયા પછી આપણે અહીં શું કરવાનું છે? તો મિત્રો, અહીં આપણે આંકડાકીય માહિતી લખવાની હોય છે. જે પણ આંકડાકીય માહિતીનું આકૃતિ અને આલેખમાં રૂપાંતર કરવું છે અથવા જે પણ આંકડાકીય માહિતીને આકૃતિ અને આલેખમાં કન્વર્ટ કરવું છે, તો અહીં આંકડાકીય માહિતી બનાવવી પડશે. મારી પાસે ઓલરેડી આંકડાકીય માહિતી આપેલી છે. તમારે અહીં આંકડાકીય માહિતી જો કોષ્ટક ચોપડીમાં કે કોઈ પણ સંદર્ભમાં આપેલું છે એ આંકડાકીય માહિતી લખી નાખવાની. તો મારી પાસે જે તૈયાર આંકડાકીય માહિતી જે છે એ આ રીતના છે. તમારે આ રીતના આંકડાકીય માહિતી જે છે એ લખવાની છે કોષ્ટકમાં. જેવી રીતે આપણે કોઈ પણ લખતા હોઈએ છીએ, દાખલા તરીકે વોટ્સએપમાં કે ગમે તે ટેક્સ્ટ લખતા હોઈએ છીએ, એ રીતના આપણે આંકડાકીય માહિતીનો કોષ્ટક આપણે લખવાનું છે. આ રીતના કોષ્ટક તૈયાર થઈ ગયા પછી આ કોષ્ટકને આપણે સિલેક્ટ કરવાનું છે. અહીં આપણને દેખાઈ રહ્યું છે સિલેક્ટ થયેલો કોષ્ટક. આ રીતના કોષ્ટક સિલેક્ટ થઈ ગયા પછી આપણે અહીં કોર્નરમાં તમને જે દેખાઈ રહી છે નિશાની કોર્નરમાં, એના ઉપર આપણે ક્લિક કરશું. ક્લિક કર્યા પછી તરત હોમ મેન્યુ જે છે એ ઓપન થઈ રહ્યું છે.
જમણી બાજુ
તો હોમ મેન્યુ ઉપર આપણે ક્લિક કરશું. તો અહીં હું હોમ મેન્યુ ઉપર ક્લિક કરું છું. હોમ મેન્યુ ઉપર ક્લિક કરતાં ઘણા બધા ઓપ્શન આવશે: insert, draw, formula, data, review. તો અહીં આપણે આપણી આકૃતિ અને આલેખ તૈયાર કરવા માટે ઇન્સર્ટ જે છે, ઇન્સર્ટના ઓપ્શનમાં ચાર્ટ ઓપ્શન હશે, એનાથી આપણી આકૃતિ અને આલેખ તૈયાર થશે. તો ઇન્સર્ટને આપણે ઓપન કરીએ. ઇન્સર્ટને ઓપન કરતાં ઘણા બધા ઓપ્શન આવી ગયા છે આપણી સામે: Data from picture, picture, shapes, text box, recommended, chart. તો અહીં તમે જોઈ શકો છો કે આ ચાર્ટ જે છે એમાં જ આપણે આકૃતિ અને આલેખ તૈયાર થવાની છે. અહીં જે ચાર્ટ આપેલું છે એને આપણે ઓપન કરીએ. ચાર્ટને ઓપન કર્યા પછી તરત જ જોઈ શકાય છે કે ચાર્ટમાં ઘણા બધા ચાર્ટ આવી ગયા. અહીં તમે જોઈ શકો છો કોલમ, આ રીતના નીચે લાઈન આકૃતિ એટલે રેખા આકૃતિ, પાઈ આકૃતિ એટલે વર્તુળ આકૃતિ, બાર આકૃતિ, એરિયા, આ રીતના જુદા જુદા પ્રકારની આકૃતિના આલેખ આપણે સામે ડિસ્પ્લે થઈ રહી છે. તો આપણને જરૂર છે કોલમ આકૃતિ એટલે કે સ્તંભ આકૃતિ. તો અહીં કોલમ ઉપર આપણે ક્લિક કરશું. કોલમ ઉપર ક્લિક કરતા અહીં કોલમના અલગ અલગ પ્રકાર છે. કોલમ એટલે સ્તંભ. સ્તંભના મુખ્ય ત્રણ પ્રકાર છે: સાદી સ્તંભ આકૃતિ, પાસ પાસેની સ્તંભ આકૃતિ, અને વિભાજિત સ્તંભ આકૃતિ. અહીં ત્રણેય પ્રકારો આપણને સામે દેખાઈ રહ્યા છે. તો આપણને જરૂર છે સાદી સ્તંભ આકૃતિ. આ જે સાદી સ્તંભ આકૃતિ છે એની જરૂર છે, તો એના ઉપર આપણે ક્લિક કરશું. આપણે આ આંકડાકીય માહિતીની સાદી સ્તંભ આકૃતિમાં કન્વર્ટ કરી છે, એટલે આપણે સાદી સ્તંભ આકૃતિ ઉપર ક્લિક કરશું. સાદી સ્તંભ આકૃતિ ઉપર ક્લિક કરતાં જ તરત જ આજે આપણે આંકડાકીય માહિતી લખી છે એ આંકડાકીય માહિતીનું આલેખ તૈયાર થઈને આપણી સામે આવી ગયું છે. અહીં તમે જોઈ શકો છો કે આ આલેખ જે છે આપણી સામે તૈયાર છે. અહીં નીચે આપેલું જ છે દેશ અને જીડીપી વૃદ્ધિ દર. તો આ જે કલરમાં આપેલું છે જીડીપી વૃદ્ધિ દર અને દેશના નામ, તો પહેલો સ્તંભ, બીજો સ્તંભ, ત્રીજો સ્તંભ, ચોથો સ્તંભ અને પાંચમો સ્તંભ. જે આંકડાકીય માહિતીનું મૂલ્ય આપેલું છે એ આંકડાકીય માહિતીના મૂલ્ય પ્રમાણે સ્તંભો તૈયાર થયેલા આવી ગયા છે. આ રીતના MS Excel programme કે એપ્લિકેશન દ્વારા કોઈ પણ આંકડાકીય માહિતીને આકૃતિ અને આલેખમાં ચૂટકીઓમાં કન્વર્ટ કરી શકાય છે. તો I hope કે તમને આ વિડીયો બરોબર રીતે સમજાણું હશે. ફરીથી હું રિપીટ કરું તો કોઈ પણ આંકડાકીય માહિતીને આલેખ અને આકૃતિમાં કન્વર્ટ કરવું હોય તો MS Excel જે છે એ કાર્યક્રમ, એ પ્રોગ્રામ જે છે એ પ્રોગ્રામથી તમે કોમ્પ્યુટરના પ્રોગ્રામથી MS Excel પ્રોગ્રામથી તમે આકૃતિના આલેખને કન્વર્ટ કરી શકો છો. તો સૌથી પહેલાં MS Excelમાં જવાનું. MS Excelમાં ગયા પછી નવી શીટ લેવાની, બ્લેન્ક શીટ. બ્લેન્ક શીટ ઉપર આંકડાકીય માહિતી જે છે આપેલી હોય એ આંકડાકીય માહિતી લખી નાખવાની. આંકડાકીય માહિતી લખ્યા પછી તરત આંકડાકીય માહિતીને સિલેક્ટ કરો. સિલેક્ટ કર્યા પછી હોમ મેન્યુ જે છે એના ઉપર ક્લિક કરો. હોમ મેન્યુ ઉપર ક્લિક કરતાં ઘણા બધા ઓપ્શન આવશે, એમાં ઇન્સર્ટ મેન્યુ ઉપર ક્લિક કરો. ઇન્સર્ટ ઉપર ક્લિક કરતાં ઘણા બધા ઓપ્શન આવશે, એમાં ચાર્ટ નામનો ઓપ્શન જે છે એના ઉપર ક્લિક કરું. ચાર્ટ ઉપર ક્લિક કરતાં ઘણી બધી આકૃતિઓના પ્રકાર છે, એમાં આપણે જે આકૃતિ જોઈએ છે એ આકૃતિ ઉપર તમે ક્લિક કરતાં તરત જ આંકડાકીય માહિતીનું આકૃતિમાં કન્વર્ટ થઈ જશે. I hope આ વિડીયો તમને બરોબર રીતે સમજાણું હશે. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જો કોઈ પણ પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરશો. Thank you very much.